ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરાના કાલુપુર સાર્વત્રિક ગણેશ ઉત્સવના મંડળ દ્વારા ગણેશજીની શોભાયાત્રા નીકળી હતી અને હર્ષોલ્લાસ સાથે ભાવિકો ભક્તો જોડાયા હતા. ગણેશ ઉત્સવ અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેર કાલુપુરા સાર્વજનિક યુવક મંડળના ગણપતિ બાપાની આગમન યાત્રા નીકળી હતી. આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. ગણેશ ઉત્સવ અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના ગણેશ મંડળોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના રાજમાર્ગો પર વિવિધ ગણેશ મંડળો દ્વારા રોજબરોજ ગણપતિની આગમન યાત્રા જોવા મળી હતી. ત્યારે વડોદરા શહેર નવા બજાર ખાતે આવેલ કાલુપુરા સાર્વજનિક યુવક મંડળ દ્વારા ગત રોજ શ્રીજીની યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા અને આગમન યાત્રા ડભોઈ રોડ ખાતે આવેલ યમુના મિલ પાસેથી શ્રીજીની આગમન યાત્રા નીકળી હતી, જેમાં આગમન યાત્રામાં ગણેશ ભક્તોનું કીડિયારું ઉભરાયું હતું. સાથે આગમન યાત્રા પ્રતાપનગર, વિહાર ટોકીઝ, ચોખંડી, માંડવી, એમજી રોડ, ન્યાય મંદિર, પદ્માવતી શોપિંગ સેન્ટર, ગાંધીનગર ગૃહ, નવા બજાર થઈને નિજ મંડળે પહોંચી હતી, જેમાં લહેરીપુરા ગેટ પાસે ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં યુવાનો અને બાળકો જોડાયા હતા અને ગણપતિ બાપ્પા મોર્યાના નારા લગાવ્યા હતા.
કાલુપુરા સાર્વજનિક યુવક મંડળ વર્ષ બે હજાર ચોવીસ આજ રોજ અમારા ગણેશજીનું આગમન અ, થઈ રહ્યું છે. તો આજે યમુના મિલ અનિકેત મિસ્ત્રીના જૂના કારખાનાથી નીકળીને અ, કાળુપુરા તરફ જવા રવાના થવાની છે અને આપ જોઈ રહ્યા છો કે સુદર્શન ચક્ર પર ગણેશજી બિરાજમાન છે અને અમારી સાથે સાથે અ, આ વખતે મહાકાલની થીમ પણ અમે લાઈવ રોડ શોમાં રાખેલી છે. તો દરેક અ, ગણેશ ભક્તોને નમ્ર વિનંતી કે ગણેશજીના દર્શન કરવા યાત્રામાં પધારે. મનીષ જગતાપ.